આજે એવા મહાન સુરવીરની વાત કરવી છે જેમણે ચોરીના ચાર ફેરા અધૂરા મૂકી ગાયોનું રક્ષણ કરવા રણ મેદાનમાં ચડ્યા હતા. જેમનું ધડ રણબંકાની જેમ દુશ્મનોની સામે લડી રહ્યો હતો અને તેમનું માથું જમીનમાં પડ્યું આ ઘમાસાન યુદ્ધ જોઈ રહ્યું હતું. આ મહાન શૂરવીરનો ઇતિહાસ સાંભળવાથી આપણું જીવન ધન્ય થઈ જાય તેવા શૂરવીરની ગાથા આજે મારે કહેવી છે. ડાકોરના રહીશ અને ભગવાન કૃષ્ણના પરમ ભક્ત વિજયસિંહ બોડાણા જ્યારે પ્રથમ વખત દ્વારિકાની યાત્રાએ ગયેલા ત્યારે તેઓ પાટણના જયમલ રાઠોડ સાથે તેમના સંઘમાં જોડાઈને ગયા હતા. ભક્ત બોડાણાથી તો કોણ અજાણ હોય? ભગવાન કૃષ્ણને દ્વારકાથી ડાકોર લઈ આવનાર મહાન પ્રભુ ભક્ત, હાથમાં તુલસીનો છોડ ઉગાડીને દ્વારિકાની યાત્રાઓ કરનાર એક ધૂની મસ્ત અને અંતરાત્માને સદા નિર્મળ રાખનાર નરસૈયો એટલે બોડાણા. આ ભક્ત વિજયસિંહ બોડાણાને પોતાના સંઘમાં દ્વારિકાની યાત્રાએ લઈ જનાર પાટણના જયમલ રાઠોડના જ વંશની પેઢીઓમાં ફાગવેલ ગામ રાઠોડ તખતસિંહ થયા. તખતસિંહ એક ગરા સરદાર હતા. તખતસિંહ રાઠોડના વિવાહ ચીકડોલના ગરાસિયાના પુત્રી અકલબા સાથે થયા હતા. ઠકરાણા અકલબા અને તખતસિંહને ખોળે ચાર સંતાનો અવતર્યા, બે પુત્રીઓ અને બે પુત્રો. પુત્રીઓના નામ સોનબા અને બિનજીબા હતા, જ્યારે હાથીજી અને ભાથીજી નામના બે પુત્રો હતા. હાથીજીને પણ આજે લોકો શ્રદ્ધાથી વંદન કરે છે. તેઓ પણ એક વીર પુરુષ હતા. વિક્રમ સંવત 1600 અને ઈસવીસન 1544ના કારતક મહિનાના પડવાના દિવસે એટલે કે બેસતા વર્ષને દિવસે ભાથીજીનો જન્મ થયો હતો. કહેવાય છે કે ભાથીજી નાનપણથી જ તેજસ્વી, નીડર, કરુણાશીલ અને લોકોના દુઃખોને જાણનારા હતા. તેમણે નાનપણથી જ પોતાના ગરસની રહેતની ચિંતા માથે લીધી હતી. લોકો તેમને લાડ કરતા. જ્યારે bhathiji maharaj સવા માસના થયા ત્યારે તેમના કપાળ પર નાગની ફેરનું ચિહ્ન દેખાઈ આવેલું, એટલે કે ઉપસી આવેલું. આથી લોકો તેમને કોઈ દેવતાઈ પુરુષ માનતા હતા. ભાથીજી ઉચ્ચ વર્ણના હોવા છતાં તેમણે કદી નાત જાતને ગણકારી નહોતી. એમણે એક હરિજન કન્યાને પોતાની સગી બહેનના રૂપમાં માની હતી અને તેમના બધા દુઃખો દૂર કરવાની અને કોઈપણ સ્થિતિમાં તેમનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ જ વાત દર્શાવે છે કે ભાથીજીની ખાનદાની કેટલી મહાન હતી. ભાથીજીની કથા આપણને સમાજમાં સમાનતા અને સદભાવનાની મહત્તા શીખવે છે. તેમણે જાતિવાદની સીમાઓને તોડીને માનવતાની સેવા કરી અને સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ આપ્યો. તેમની આ કથા આપણને યાદ દિલાવે છે કે સાચી મહાનતા એ છે કે આપણે બીજાની મદદ કરીએ અને તેમની સાથે સમાનતાથી વર્તીએ. ભાથીજી આજીવન ગાયને માટે બધું કરી છૂટવાની ટેક લીધી હતી. તે વીર પુરુષ હતા. તલવારની ધાર પર તેઓ ગાય માતાની રક્ષા કરતા અને ગૌ સેવા પણ કરતા.
કોઈ ગાયને કરડે તો ભાથીજીની તલવાર એના માથે લટકતી. એ ઉપરાંત તેમણે નાગને મારવાની પણ મનાઈ ફરમાવેલી હતી, કારણ કે તેઓ નાગને દેવતાનો અંશ માનતા હતા. ભાથીજી મહારાજ કહેતા કે નાગ કદી જાણી જોઈને દંશ ન મારે. માનવી ભૂલથી કે જાણી જોઈને તેના પર પગ મૂકે કે પ્રહાર કરે તો જ એ સ્વયં બચાવ માટે થઈને ના છૂટકે જ દંશ આપે. એ વખતે જ્યારે જે કોઈ વ્યક્તિને સર્પદંશ થતો તો ભાથીજી મહારાજ તે વ્યક્તિની પીડા પલવારમાં મટાડી દેતા. આજે પર્યાવરણની રક્ષા માટેના આ પ્રયત્નની નીવ ભાથીજીએ લગભગ 350 વર્ષ અગાઉ નાખી હતી. ભાથીજી ગરીબોના બેલી હતા. તેઓ ગરીબની સહાય લોકોની સાથે હંમેશા ખડે પગે ઊભા રહેતા. તેમની આ મહાનતાના લીધે જ લોકો આજે પણ તેમને પૂજે છે. દિવસે દિવસે ભાથીજી મહારાજની યશગાથા ગાવ ગાવના પંથ કાપતી પવનવેગી સાંડણીઓની જેમ જવા લાગી. લોકો એના મુખ દર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા. શરણાગતિ સોંપે નહીં એવી રાજપૂતોની રીત, મરે પણ મૂકે નહીં ખત્રીવટ ખચિત. સિંધુ રાગ સુહામણો સુરમન હરખ નમાય, શિર પડે ને ધડ લડે એના વધામણા વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે, એકલ જુજતા જંગ, એકલ જગ નિંદા સહે એ મર્દોને રંગ. ભાથીજી મહારાજના લગ્ન દુધાતલના ગિરા સરદારની પુત્રી કંકુબા સાથે થવાના હતા. જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહ્યા હતા. શરણાઈઓ પોતાના દેહના કટકા કરીને રાગ અલાપતી હોય એમ મંગળ સુરો રેલાવી રહી હતી. લગ્ન મંડપમાં વેદીની ફરતે ભાથીજી ફેરા ફરી રહ્યા હતા. એવામાં આવીને કોઈકે ખબર દીધી કે ગામની ગાયોને દુશ્મનો પકડી જઈ રહ્યા છે. પલ પહેલા શૃંગાર રસમાં દીપતો આ નરબંકો આંખના પલકારામાં વીર રસથી કાળઝાળ કાળ ભૈરવ બની ગયો. ઘોડી માથે પણા નાખીને ત્વરિત દુશ્મનોને આંબી પાડ્યા. માટી થાજોની હાકલ કરી અને તલવારો વીંઝાવા લાગી. ઘણાના ઢીમ ઢાળતી ભાથીજી રાઠોડની નાગણી સમાન તલવાર વીંઝાવા લાગી. એવામાં પાછળથી કોઈકે ઘા કર્યો. અનેક જીવોનો તારણહાર આ નરવીરનો મસ્તક પડ્યો અને ઇતિહાસની અદ્ભુત ઘટના બની મસ્તક પડ્યું. છતાં ધડ લડ્યો હોય એવી આ ઘટનાએ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. પણ ગાયોને તેમણે લઈ જવા ન દીધા. તેમના મસ્તકની રખેવાળી કરવા સ્વયં નાગદેવતા ત્યાં ઉપસ્થિત થયા અને જેમ સુરવીર માથે છત્ર છાયા શોભતી હોય એમ જ નાગદેવતા ભાથીજીના મસ્તક ઉપર ફેણ ચઢાવીને રખેવાળી કરવા લાગ્યા. તેમની ચિતા પર કંકુબા પણ સતી થયા.
હજી જેમનો પરિચય નહોતો એવા નરવીરને લઈને ભરી યુવાનીમાં સતી થનાર કંકુબા જેવી સતીત્વને અમર રાખતી આર્ય નારીઓને લીધે જ તો આજે ધર્મ સંસ્કૃતિ બચી છે. કહેવાય છે કે ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કર્યો અને કહેલું કે લોકોને કહેજો કે જેને સાપ કરડે તે બધા મારી માનતા રાખે, મને યાદ કરે. જો બનવા કાળ નહીં હોય તો સર્પદંશ ઉતરી જશે. અને આમ જ થાય છે. એ તો 100% સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે. જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની શી જરૂર. હાથીજીએ ભાથીજીના અવતાર કાર્યમાં સહયોગ આપ્યો, તેને પણ લોકો દેવતાઈ અંશ માનતા, તેમના દર્શન માટે પણ આતુર બનતા. આજે હાથીજીની પણ પૂજા થાય છે. આજે ગામે ગામ ભાથીજીના મંદિરો આવેલ છે. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી હાથીજીને શીશ નમાવે છે. ભાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલ છે. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસે એટલે કે બેસતા વર્ષને દિવસે મેળો ભરાય છે. ભાથીજીના દર્શનાર્થે માનવ મેરામણ ઉમટે છે. શ્રદ્ધાપૂર્વક લાખો લોકો ભાથીજી આગળ શિર ઝુકાવે છે. ભાથીજી વિશે અનેક આખ્યાનો, ભજનો આજે ગામડે ગામડે ગવાય છે. લોકો કહે છે કે શ્રદ્ધા હોય તો ભાથીજી આજે પણ હાજરા હજુર છે. આ મહાન વીરોની કીર્તિમાં કદી ઓટ આવતી નથી. ભરતીના મોજા અવિરત ચાલુ રહે છે. ધન્ય છે અકલબાને, જેમની કુખે આવા નરવીરે જન્મ લીધો.